દુનિયાની અંદર સૌથી મોટામાં મોટું જે શક્તિ કામ કરે છે વાઇબ્રેશન તે ડોનેશન કામ કરે છે નાના વ્યક્તિને તો તમારી સાથે જોડાયેલા કોઈ પણ વ્યક્તિને ડોનેશન સ્વરૂપે બોનસ સ્વરૂપે મદદ સ્વરૂપે આપીને પછી ભૂલી જાઉં છો તો એ ઉપરવાળાના ખાતામાં જે લખાય છે અને વ્યાજ સહિત જે પાછું મળે છે આ હું દોઢ વર્ષથી કરું છું હું તમને કહું કે આ જે પણ છે ને એ જ શક્તિ કામ કરે છે મારે મારો કાચ ખોલીને હાથ નાખીને પૈસાની નોટ કેટલાની નીકળે ને કયા સિગ્નલ પર નીકળે ને મેં કહી દિવસ એ કોઈક વાર દસ ની હોય છે ને કોઈક વાર પાંચસો ની હોય છે અને કોઈ દિવસ અને એક હલકઈ નો આવે મારી અંદર કે આને પાંચસો રૂપિયા અપાઈ ગયા એક હલકઈ નહીં અને કોઈ દિવસ મેં એવું આમ જોયું નથી કે એ કેટલા ખુશ છે એને શું થયું બસ મેં એ કરી નાખ્યું અને મેં એટલા માટે કરી નાખ્યું કારણ કે એના જ હતા ભગવાને નિમિત્ત બનાવ્યું અને આપડી ગાડીના કાચ પા એને મોકલું નહીં એટલે આપણે એની મદદ કરવાની અને એ આપણી ગાડી એટલે જ આ સિગ્નલ ઉભી રહી નહીં ઝીરો ઝીરો હોત ને ગ્રીન હોત ને નીકળી ગયા હોત ગાડી બ્રેક લાગી આપણા કાચે પહોંચ્યું એટલે એને ઈન્ટ આપી જાય કે ઉમેશભાઈ પાસે જાય એટલે હમણાં નીકળવાનું અને તે જે હાથમાં આવ્યું એ આપી દીધું એટલે ડોનેશન જે છે ને એનું મારા સ્ટાફ નહીં સમજાવું મેં આ વખતે બોનસ ની અંદર મીઠાઈના બોક્સ કે દબાઓનો આપ્યા કેશ પૈસા આપ્યા અને કેશ પૈસા આપીને લોકોને એક મેસેજ આપ્યો કે આ કેશ રૂપિયા હું તમને એટલા માટે આપું છું કે જેટલા પણ ગરીબ લોકો છે એની પાસેથી સો બસો પાંચસો રૂપિયાના દીવા કે ફટાકડા કોઈ ડેકોરેટિવની કઈક વસ્તુ લેજો તો કદાચ એની દિવાળી સારી જાય તો મેં રોકડા રૂપિયા આપ્યા છે કે હું તમારા હાથે તે આ ડોનેશન એટલા માટે કરાવું છું કે જે શક્તિ મને કામ કરે છે શક્તિ તમને કામ કરશે દોઢસો જણા છે એ પાંચસો પાંચસો રૂપિયાની વસ્તુ લે તો ઘણો રૂપિયો થાય એને જેવું છે હેલો દોસ્તો જો હજી પણ તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં